પણ હજી જો પાકિસ્તાન ઊંચું નીચું થાય ને તો અમારે સપાખરા ગાવા બોર્ડર ઉપર વયું જવું છે, બાકી મૂળિયા તો એકવાર ઉખાડી નાખવા છે, એ ફાઇનલ છે ભાઈ. બધાય ભેળા થઈ અને જીવશું ને તો પાકિસ્તાન નહીં, પાકિસ્તાનની હાથ પેઢીઓ ભેળી થાય તો હિન્દુસ્તાનનું રૂવાડું ખાડું ન થાય. ભલા માણા, બોલવાનું બંધ કરી દો અહીંથી જો ખોટી વાત હોય તો. બરડાનો બાવી વર્ષનો મેરનો દીકરો નાગાજણ સિસોદિયો એકોતેરના યુદ્ધમાં ઇન્દિરાબેન ગાંધી આપણા પીએમ હતા. પાકિસ્તાન સામે જે યુદ્ધની વાત થઈ, નાયરોબીમાં વિદેશમાં જન્મેલો નાગાજણ સિસોદિયો આરકેસીનો પોતે સ્ટુડન્ટ, અને એને નક્કી કરી લીધું કે મારે હિન્દુસ્તાન માટે મરી જવું છે. એની વાત મેં ભગુડામાં શું કામ કરેલી? એ પાત્રને ન્યાય મળે ને એટલા માટે કે એને દેશ માટે પોતાનું લોહી રેડ્યું છે. હો, વતન માટે જે માણસ મરી જાય, વતન માટે જે માણસ ખપી જાય, એને જગત ભૂલી નથી ભાઈ. પછી જ્ઞાતિઓના વાડા પાડી દે ખોટા ખોટા, આ જ્ઞાતિ આમ છે ને આ જ્ઞાતિ આમ છે. બધી જ્ઞાતિઓ ભેળી થાવ, આપણે બધા ભેળા થાવ અને બધાય ભેળા થઈ અને જીવશું ને તો પાકિસ્તાન નહીં, પાકિસ્તાનની હાથ પેઢીઓ ભેળી થાય તો હિન્દુસ્તાનનું રૂવાડું ખાડું ન થાય. ભલા માણા, બોલવાનું બંધ કરી દો અહીંથી જો ખોટી વાત હોય તો. અને હજી તો અમને ન્યા સુધી ભરોસો છે કે આપણી આર્મી તો એનું ટેલેન્ટ તો છે જ, એમાં તાકાત તો હોય જ, પણ હજી જો પાકિસ્તાન ઊંચું નીચું થાય ને તો અમારે સપાખરા ગાવા બોર્ડર ઉપર વયું જવું છે, બાકી મૂળિયા તો એકવાર ઉખાડી નાખવા છે, એ ફાઇનલ છે ભાઈ. અને અમે ઘણીવાર આવી વાતો કરી એટલે આમાં તો હોય ને દુનિયા હોય એમાં બધાય હોય. નરેન્દ્ર મોદી વડાપ્રધાન થઈ ગયા તો આખો દેશે કંઈ નરેન્દ્ર મોદીને મત નથી આપ્યા, એમાં ચાલીસ ટકા એના વિરોધી તો હોય ને ભાઈ. એટલે ઘણા એ વાતો કરતા હોય કે આ બધા એને ચડાવી દેવાની વાતો કરે છે ને આ બધાને ઉશ્કેરવાની વાતો કરે છે ને. અમે ઉશ્કેરવાની, ચડાવી દેવાની, અંદરો અંદર બાંધવાની વાતો નથી કરી. શિવાજીનો જન્મ થયો, જીજાબાઈનો દીકરો શિવાજી, એનો જન્મ થયો એટલે બાળકને આપ જાણો છો માં પૈપાન કરાવતી હોય, ધાવણ ઘૂંટડે ઘૂંટડે ધાવણ પાતી હોય, માનું દૂધ છે એ ધવરાવતી, ધાવણના ઘૂંટડે ઘૂંટડે શિવાજીને પૈપાન કરાવતી. નાની એવી વાટકીમાં ઝેર ભરેલું, રૂની પૂર્ણિયું ઝેરમાં બોળી બોળી અને દૂધની હારે હારે પોતાના દીકરાને ઝેરના ટીપા જીજાબાઈ મંડી પાવા હો. જીજાબાઈ ઝેરના ટીપા પાતી એટલે કોકે કીધું કે જીજાબાઈ તને હરમ નથી આવતી, આ દૂધના ઘૂંટડાની હારે હારે ઝેર પાવા બેઠી છો. તેથી સાહેબ એ જીજાબાઈ પોતાના દીકરા માટે એટલું કીધું હતું કે હું ઝેરના ટીપા શું કામ પાઉં છું તમને ખબર છે કે ના? કે ઔરંગઝેબની સામે મારો શિવાજી તરવાર લઈ અને હિન્દુત્વની માટે, હિન્દુના ધર્મની માટે યુદ્ધમાં ઉતરવાનો છે. ઝેરના ટીપા એટલા માટે પાઉં છું કે મારા શિવાને મારવો નથી, ઝેરનો બંધાણી બનાવી દેવો છે. આ દુશ્મનો હામી સાતીએ શિવાને ન જીતી શકે અને દુનિયા ડગો કરે અને શિવાને ઝેર ભેળવે ને તો મારા શિવાને ઝેર ન ચડે. સાહેબ અમે વાતું કરીને એ અંદરો અંદર બધાડવાની નહીં કે તમે આયરને દરબાર બાજો કે કોળી પટેલ ભાઈ બાજો પટેલ બાજો એમ નહીં, બધાય ભેળા થઈ અને હિન્દુસ્તાનને જરૂર પડે ને બોર્ડર ઉપર ઊભા રહી જાઓ કે આ દેશ અમારો છે, આ વતન અમારું છે, અમારે મરવાની તૈયારી છે. સાહેબ પછી ઓવરટેક કરવામાં હામી હામી બાયું ચડાવશો ને તમારા જેવા દુનિયામાં બાયલા કોઈ નહીં હોય ભલા માણા. ગામના પાદરમાં કૂતરાય બળ કરી જાય છે, એમાં નવાઈની વાત ન હોય ભાઈ. પારક્યા પાદરમાં કોકના હિમાણામાં જઈને મૂછની માથે હાથ મૂકે ને એ મરદનો ફાડિયો કહેવાય. આ પછી આવજે અમારા ગામમાં, અમે તમને જોઈ લેશું. હવે ભાઈ તારા ગામમાં તું હું અમને તમારી પેઢીઓને અમે ઓળખી છીએ ભાઈ. મારે ઘણી બધી વાતો કરવી છે, મને આમ જે કે મજા આવતી જાય. અને બીજી વાત પેલા કરી દઉં, રૂપિયા જે યુવાનો નાખે છે બધી જ્ઞાતિના, રબારી સમાજ પણ બેઠો છે અહીંયા, હું ઘણી વાર બોલ્યો છું. અને હું જે ઘટના ઉપર જે સમાજની વાત કરું ને ત્યાં હું જઈ આવ્યો છું. લીંબાળા ગામ હજી છે, રાધનપુર તમે જાઓ, રાધનપુરથી આગળ ડીસા વાવ થરાદ વયા જાઓ એટલે લીંબાળા ગામ આવે. રણછોડ પગી, રણછોડ રબારી નામનો એક મરદનો દીકરો, હિન્દુસ્તાન અને પાકિસ્તાનના જ્યારે ભાગલા પડ્યા ઓગણીસો સુડતાલીસમાં, એકોતેરનું યુદ્ધ થયું, એ પહેલાની વાત કરું. ભાગલા પડ્યા એટલે આપણો આખો પ્રાંત એક હતો, ભારત પાકિસ્તાન એક હતું, સિંધ પ્રદેશ બોલાતો. આમાં એજ્યુકેટેડ હોય ને ખબર હશે, એ બધું એક હતું. ભાગલા પડ્યા એટલે ત્યાંથી આપણા હિન્દુઓ ઘણા ખરા પાકિસ્તાનમાંથી હિન્દુસ્તાનમાં આવી ગયા. એ સીમાડાના મલકમાં રહેવાવાળો માણા એકોતેરનું જ્યારે યુદ્ધ થયું તેથી આપણો જનરલ માણેકશા કેપ્ટન હતા, એને માર્ગ નહીં જોયેલા પાકિસ્તાનના લાહોરના છુપા રસ્તા. તેથી એ રણછોડ રબારી આજ પણ બોર્ડર ઉપર એનું ટેચ્યુ ઊભું છે, કોઈક જાવ તો જોઈ આવજો હજી. એને જનરલ માણેકશાને એટલું કીધું કે મેજર તમે આ પાડો તો લાહોર સુધીના માર્ગ મેં જોયા છે, તમે આ પાડી દો તો હું તમારા દળકટકની હારે પાકિસ્તાનની સામે જે હિન્દુસ્તાનની લડાઈ હાલે છે એ આપણી આર્મીની હારે હું ભેળો આવું અને તમને લાહોર સુધીના છુપા જે રસ્તા છે ને એ હું તમને દેખાડી દઉં. આજ બોર્ડર ઉપર ટેચ્યુ ઊભું છે, કોક દીક જાવ તો જોઈએ જો, હજી આપણી આર્મી સેલ્યુટ કરે છે. અને તેથી હાથમાં રાઇફલ લઈ અને એક રબારીનો દીકરો ભેળો આર્મીની હારે હાલતો થઈ ગયો. તો સાહેબ શું કામ અમે વાતું ન કરી કે હિન્દુસ્તાન માટે મરવું પડે તો મારે મરી જવું છે, બાકી લાહોર સુધી તો પૂગવું છે, એમાં બીજી વાત નહીં હો. જેને જેને દુનિયામાં કાંઈક કર્યું છે એની વાતો મેં અહીંથી દાંત કાઢીને કરવાના છે. ઢોલ વગાડવા વાળો વાલ્મીકી ઢોલ વગાડે, ગામના પાદરમાં રહેવા વાળો, પસવાડે રહેવા વાળો ઢોલ વગાડે, એ નવઘણના હુંડલામાં લઈ અને આલીદર બોલીદર હુંદી ગયો ને તેથી એને કટાર ખાઈને જીવ આપી દીધો, ભીમો રખે હરો. એની વાતો અમે કરી છે. એથી આગળ બીજી વાત કરી દઉં તમને, બધી જ્ઞાતિ છે આયા. મેઘાણીની સૌરાષ્ટ્રની રસધારના પાંચ ભાગ અને સોરઠી બારવટિયાના ત્રણ ભાગ કોક દીક વાંચી લેજો સાહેબ. એને વણકરની વાતો ચોપડે લખી છે. અમે વણાર તું વણકર, આપણો નાતે નેડો નહીં, પણ તારા ગણને રહું ગજમાર, તારી જાત ન પૂછી જોગડાઓ.
એટલે પૈસા માટે કોઈ ખુશામત કરવા વાળો હું કલાકાર નથી ભાઈ. અને એક વાત એ પણ આપને કરી દઉં, જે બધા બેઠા છે નરેનભાઈ, આ બધા અડાપીડ માણસો છે, પણ એક વાત આપને કરી દઉં, કોઈ દી રૂપિયાનું તમે ગુમાન ન કરતા. ભીમભાઈ, આ લક્ષ્મી છે ને, આ જાહેરમાં કહું છું, રેકોર્ડિંગ થઈને સાંભળી લેજો. કરોડ રૂપિયા હોય તમારી આગળ, બે કરોડ હોય, પાંચ કરોડ હોય કે અબજો રૂપિયા હોય, જો તમારામાં માણસાઈ હોય તો કોઈ દી અભિમાન ન કરતા. શું કામ? કહે મુફલિસ ખો ગયે કિતને તવંગર હો ગયે, જો મિલ ગયે માટી મેં તો દોનું બરાબર હો ગયે હો. એક દી તમારો મારો ગમા એટલો રૂપાળો હુંવાળો દેહ હોય ને, તો તમે કોક દી આરીસા હામું જઈને ઊભા રહેજો અને નક્કી કરી લેજો કે એક દી આ દેહની માથે લાકડા ખડકાઈ જવાના છે, નક્કી રાખજો. જો ભગવાને કાંઈક આપ્યું હોય, ગમે એવો ચમરબંધી હોય, સાહેબ પીએમથી માંડી, મુખ્યમંત્રીથી માંડી, ધારાસભ્યથી માંડી અને કદાચ મોટો અધિકારી હોય ને, તો નક્કી રાખજો કે એક દી આ દેહ ઉપર લાકડા ખડકાવાના છે હો. ઈશ્વરે કાંઈક આપ્યું હોય તો ઇમામુદ્દીન રૂસવા પાજોદનો એક મુસલમાન એમ કહેતો હતો કે દુનિયામાં દોલતનું અભિમાન કરે ને એને કહેજો કે મારી રૂસવાની એક દી મુલાકાત તો કરે. સાહેબ, એને હું શીખવાડી દઉં પૈસા શું છે. એ અભિમાન ન કરતા. રૂપિયા છે તમને મળ્યા છે, તમારું નસીબ છે. ભગત બાપુએ કીધું તમારું કર્મ સારું એટલે પૈસા મળ્યા છે, બાકી આમ ભીખ માંગો ને તોય તમારી ઝોલીમાં કોઈ બે રૂપિયા પાંચ રૂપિયા મૂકે નહીં, પણ તમારું કર્મ સારું છે. તો બધા યુવાનોને પેલી મારે વાતનું જે મનાણ કરવું છે એ પહેલા કહી દઉં કે જે તમને કુદરતે આપ્યું છે એ ધર્મના કામમાં, આવા કાર્યોમાં કોઈનું સારું થતું હોય, કોઈક બેન વિધવા બેનું માટે ફાળો થતો હોય, એમાં તમારા રૂપિયા ઉડાડજો. સાહેબ, દુનિયાને ઈર્ષા કરવી એટલી કરી લે, તમારું રૂવાડું ખાંડું ન થાય. માં તમારી હાલે હાલે છે સાહેબ. સત્ય પરેશાન છે, પણ સત્ય કોઈ દી પરાજિત નથી, સત્યની કોઈ દી હાર નથી, આ નક્કી રાખજો. એટલા માટે મને આ કડી યાદ આવે છે, પછી મારે વાત કરવી છે. તમે ને હું આજ કદાચ અભિમાનના ફાંકા લઈને ફરી, એક હારો ફોજદાર આપણો ભાઈબંધ હોય તો આપણને ઈગો ન હમાતો હોય, એક રૂપિયાવાળો પ્રતિષ્ઠિત માણસ આપણો ભાઈબંધ હોય તો આપણને ફાંકો ન હમાતો હોય. સાહેબ, કુરુક્ષેત્રના મેદાનમાં ભીષ્મ પિતાથી માંડી, ગુરુવર દ્રોણથી માંડી, શલ્ય રાજાથી માંડી, કર્ણથી માંડી, કાલના ઝડબા ઝાલી લેવા યોદ્ધા હતા. ભગત બાપુ લખે છે, એને અમે એક દી ચિતાની માથે લાકડાની માથે હુતેલા જોયા છે. શું કીધું? ક્યાંજી કાંસ શિશુપાલ કૌરવ અને યાદવો ભીષ્મને દ્રોણ જમરાજ જેવા, આ સર્વનો ફેસલો એક સાથે લખ્યો કલમમાં કૃષ્ણજી કુશળ કેવા. વળી હિમગરી પર્વતે જ્યાં લખ્યો ફેસલો, અન વન જતા પાંડવે શિર ધાર્યો, પછી પ્રાચીના પીપળે ભીલના બાણનો ફેસલો એ મારા જગતનાથે સ્વીકાર્યો.
ભીષ્મ પિતાને જેને ધરબી દીધા, દુર્વર દ્રોણને જેને ધરબી દીધા, શલ્ય રાજાને ધરબી દીધા, દુર્યોધનને ધરબી દીધો, એક એક યોદ્ધાઓને કુરુક્ષેત્રના મેદાનની માલિકો ભસ્મ કરી નાખ્યા, ભૂકા કાઢી નાખ્યા. છેલ્લે કવિ એમ કે છે, બધાયને મારવા વાળો કનૈયો, એનું શું થયું? પ્રાચીના પીપળે ભીલના બાણનો ફેસલો જગતનાથે સ્વીકાર્યો. ચૌદ બ્રહ્માંડના નાથને દુનિયા મૂકવી પડી છે. એટલે અભિમાન કરતા નહીં, જે કુદરતે આપ્યું છે એને લેખે વાપરજો.